અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ ધુંધુકારીતિ નામતઃ.
સ્વકીયેનૈવ દોષેણ બ્રહ્મત્વં નાશિतं મયા.
હું આપનો ભાઈ ધુંધુકારી છું, હે મુનિવર ગોકર્ણ, મને ઓળખ્યો નહીં? મેં મારા જ દોષોથી મારા બ્રહ્મત્વને ગુમાવ્યું છે. જે કોઈ પણ કંઈ પણ પ્રાપ્ત કરે છે એ પોતાના કર્મના ફલરૂપે જ પ્રાપ્ત કરે છે. ભગવાન પોતે અર્જુનને જે ગીતા સંભળાવે છે એમાં જે કહ્યું, એની પહેલાં ભગવાન જ્યારે 7 વર્ષના હતા ત્યારે કઈ ગીતા કહી? નંદ બાવાને 18 શ્લોકમાં ગીતા કહી. એક પાંડવ ગીતા, એક અર્જુન ગીતા, એક ઉદ્ધવ ગીતા, એક કપિલ ગીતા અને એક નંદ ગીતા, જે નંદ બાવાને 18 શ્લોકમાં ભગવાન સંભળાવે. 5 ગીતા. અને એમાં બધી વાત કરી, એ વાત અહીંયા આગળ આપણને કરી છે. બહુ સાવધ કર્યા. સૌથી અગત્યની વાત કહી, સ્વકીયેનૈવ દોષેણ બ્રહ્મત્વમ નાશિતમ મયા. લોકો પૂછે છે ને, પરદેશમાં આવીએ એટલે ખાસ પૂછે કે પહેલાંના જમાનામાં નહોતું લેવાતું એટલું બધું, અત્યારે તો ભગવાનનું નામ લેવાય, દાન પુણ્ય થાય, યજ્ઞ થાય, સત્કર્મ થાય, પુણ્યકર્મ થાય, બધું થાય, તો એ લોકો દુઃખી ને દુઃખી કેમ છે? Yes or no? આવા બધા પ્રશ્નો બહુ પૂછે બધા. એનો ઉત્તર અહીંયા ધુંધુકારી આપ્યો છે. જોઈએ છે? યસ, બહુ સરસ કહે છે ધુંધુકારી. લખાય તો લખી લેજો. આપણને જે મેનેજમેન્ટમાં કહે ને કે life is all about balancing, અને એ કયું બેલેન્સિંગ જે રાસ પંચાધ્યાયીમાં પણ કહ્યું છે, એ જ બેલેન્સિંગની વાત ફરીથી અહીંયા કરે છે, બેલેન્સિંગ કરવાની. આપણે બેલેન્સ નથી થતું બધું. પુણ્યને કહીએ છે એટલે નષ્ટ થઈ જાય છે.
અને પાપને છુપાવીએ છીએ એટલે પાપ વધે છે. એટલે આપણે જ્યાં હતા ત્યાં ને ત્યાં ઠેરના ઠેર રહી જઈએ છીએ, કોઈ ફરક પડતો નથી. પુણ્ય ગમે તેટલું કરીએ પણ પાપ આપણે એટલું જ કરીએ છીએ, વધારીએ જ છે. એવું સમજીએ છીએ ગંગામાં નાહ્યા એટલે બધા પાપ ધોવાઈ ગયા ને વળી પાછા આપણે મચી પડીએ છીએ બીજા નવા પાપ કરવા માટે. એ કાંઈ રસ્તો નથી, એ કાંઈ તરીકો નથી. અને પાછા કરીએ છીએ શું? મોટામાં મોટું બોલે પાપને પાછા છુપાવતા જઈએ છીએ, પાપને આપણે કહેતા નથી. સુખી થવું છે, આ દુઃખની પરિસ્થિતિને બદલવી છે, તો ઉપાય એક જ છે કે પાપને કહી દો અને પુણ્યને છુપાવો. થાય તો બહુ સારી વસ્તુ છે, કરી જોજો. પુણ્યને છુપાવો, કહો નહીં. આપણે તો સત્યનારાયણની કથા કરીને ઉઠીએ કે ઘરમાં નિત્યક્રમ, અને એટલી જેટલા બીજાએ પકડીને એટલા બધા સુખી છે ને આપણે દુઃખી છે. આપણામાં જ આ પ્રકાર હતો કન્ફેશન, જે ક્રિશ્ચિયાનિટીમાં અપનાવ્યો. લોકો પાછા જઈને પાછું પાપ કરતા હોય તો ખબર નથી, પણ કન્ફેસ કરી આવે છે કે જેથી કરીને એ લોકો પાપમાંથી મુક્ત થાય. પણ કન્સેપ્ટ હકીકતમાં કોનો છે? આપણો જ છે. આપણે જેટલું છોડ્યું એટલું બીજાએ અપનાવ્યું છે કે ભાઈ ભગવાનની પાસે જવું છે, પરવરદિગાર પાસે જવું છે, ગુરુ ગ્રંથ સાહેબ પાસે જવું છે, તો આપણે પગ ધોઈએ, હાથ ધોઈએ, કોણી સુધી વજુ કરવું, કોગળા કરવા, મોઢું ચોખ્ખું કરવું, મોઢું ધોવું અને માથું ઢાંકવું, અને પછી ભગવાનની પાસે જવું કે જેથી કરીને ભગવાનને આપણે કહીએ છીએ કે હે પ્રભુ, હું નોંધારો નથી, તું મારો નાથ છે. We neither know the concept nor we know the philosophy. આપણું ઇન્ડિયન કલ્ચર, ઇન્ડિયન કલ્ચરની વાતો કરીએ પણ ઇન્ડિયન કલ્ચર એટલે પરદેશમાં એક જ વસ્તુ રહી ગઈ, બોલિવૂડ. બોલિવૂડ જ જો તમારે લેવું હતું તો એના કરતાં બાહુબલીને લેવું હતું ને. તો એમાં કલ્ચર શીખવાડે છે. કલ્ચર શું છે?
ખેર, જેમાંથી જે સારું હોય તે લેવું જોઈએ. તો આપણા ગ્રંથો અને આપણા સદગુરુદેવો આ જ વસ્તુ આપણને શીખવાડે છે. શ્રીમદ ભાગવતનો ક્રમ અહીંયા ધુંધુકારીએ બતાવ્યો કે એણે કેવી રીતે ભગવદ પ્રાપ્તિ કરી. બોલે 6 દિવસ રોજ એક એક દોષોનો સ્વીકાર કર્યો કે મારી ઈચ્છાથી તું મારામાં છું, હું તારો સ્વીકાર કરું છું. અને સ્વીકાર જ્યારે કરીએ છીએ ત્યારે શું થાય છે કે આપણે એનાથી આપણે બંને પરસ્પરથી મુક્ત થઈએ છીએ. ડાયાબિટીસને દૂર કરવું હોય તો ટ્રાય કરજો કે તું મારી ઈચ્છાથી છું, હું તારો સ્વીકાર કરું છું. રોજ કે કે કરો, જો એક દિવસ આવશે ડાયાબિટીસ તમારી અંદરથી નીકળી ના જાય તો કહેજો. બ્લડ પ્રેશર નીકળી જશે. જબાનમાં તાકાત છે, વાણી મુખ છે આપણું, એ ભગવાનનું મુખ છે. એટલા જ માટે કહ્યું કે ખાલી બ્રાહ્મણો એ ભગવાનનું મુખ છે એવું નથી, આપણે આપણું આખું શરીર એ ભગવાનનું શરીર છે અને એમાં મોઢું એ ભગવાનનું મુખ છે અને ભુજા એટલે ભગવાન છે કે જે ક્ષત્રિય રૂપે આપણી મદદ કરે છે, અને વૈશ્ય એટલે જે ઉદર કરે છે પોષણ, અને શુદ્ર કે જે સેવા કરે છે. એ આખું ભગવાનનું જ સ્વરૂપ છે અને એ આપણું જ આ શરીર છે અને એમાં એ મુખ છે એ શું છે? અગ્નિ છે. ભગવાનનું અગ્નિ છે. આમાં જે નાખો તે શું થાય છે? બળી જાય કે નહીં? પણ અમુક વસ્તુ એવી હોય તો જેને બળતા વાર લાગે. મેદો હોય તો થોડીક વાર લાગે, ચણાનો લોટ જલ્દી જતો રહે, હળગી જાય, વાર લાગે ને? ચણાનો લોટ જલ્દી સળગી જાય, ઘઉંને થોડી સૌથી વધારે વાર લાગે. એટલે તમે જોજો અમેરિકામાં લોકો ઘઉં નથી ખાતા બહુ. અહીંયા હવે લોકો હેલ્થ કોન્શિયસ લોકો ઘઉં છોડતા જાય છે ધીરે ધીરે, ગ્લુટન પચાવે નહીં. તો એ જે અગ્નિ છે, અને એટલા જ માટે ભાત લેતા હતા. ભાત કેમ ખાતા હતા પહેલાં જમણવારની અંદર? કે ભાત નાખો એટલે પેલું ઓળ ભડકે, અને ભડકે અગ્નિ તો છે જ, ભડકે અને પછી એની અંદર લાડવો નાખો એટલે પેલો તરત. બધી પદ્ધતિ હતી, વૈજ્ઞાનિક બધું આપણું વૈજ્ઞાનિક બધું જીવન હતું, વ્યવહાર બધું.